Godhra સિવિલ હોસ્પિટલમાં પ્રથમ વખત લેસર પદ્ધતિથી હરસમસાનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. આ આધુનિક સારવાર પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમજેવાય હેઠળ દર્દીઓને વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. લેસર ટેકનોલોજીથી કરવામાં આવતા આ ઓપરેશનમાં દર્દીને ઓછો દુખાવો થાય છે અને માત્ર ચોવીસ કલાકમાં જ રજા આપવામાં આવે છે. પરંતુ આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત અહીં આ સારવાર નિઃશુલ્ક આપવામાં આવી રહી છે. godhra સિવિલ હોસ્પિટલમાં શરૂ થયેલી આ સુવિધાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મોટી રાહત મળી છે.
godhra સિવિલમાં પ્રથમ વખત લેસર વડે મસા એટલે કે હેમરોઇડ્સ પાઇલ્સના ઓપરેશન કરવામાં આવ્યા છે અને આ ઓપરેશન પીએમજેવાય સેવા હેઠળ થયેલા છે, જેની અંદર પેશન્ટને નિઃશુલ્ક લેસર પદ્ધતિથી પેશન્ટના ઓપરેશન થયેલા છે. સામાન્ય રીતે આવા પેશન્ટ પ્રાઇવેટની અંદર ચાળીસથી પચાસ હજાર ઓપરેશન ચાલીસથી પચાસ હજારના ખર્ચે થતા હોય છે, જે આપણા godhra સિવિલમાં પીએમજેવાય યોજના હેઠળ નિઃશુલ્ક ઓપરેશન થયેલા છે અને આ આખો વર્કશોપ ડોક્ટર આશિષ ખરાડી સરના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો.
હું godhra તાલુકાના પરોડી ગામનો છું અને મને અઠવાડિયાથી તકલીફ હતી, તો આ બી- અમે ડોક- સિવિલમાં હોસ્પિટલમાં ડૉક્ટરને બતાવ્યું. પછી મને અ, દવા લખી આપી, પછી મને એડમિટ કર્યો અને લેઝર લેઝરથી મને ઓપરેશન કર્યું અને અત્યારે હું સ્વસ્થ છું અને સારું છું અને લેઝરથી સારું ઓપરેશન કર્યું.
માતરિયા વ્યાસ, તાલુકો શહેરાનો વતની છું અને એક વર્ષથી મને મસાની બીમારીથી હું પીડાતો હતો. તો સિવિલમાં આવ્યા પછી ડૉક્ટર સાહેબની સલાહથી હાલ મને લેઝર કિરણોથી ઓપરેશન કરવાથી, નહીવત દુખાવાથી ઓપરેશન થઈ ગયું અને અત્યારે મને રાહત છે, અત્યારે શાંતિ છે અને નહીવત દુખાવાથી.